ફૂલ નહીં તો ફૂલની પાંખડી. આમ તો મારે વ્યક્તિગત તો એટલું બધું આર્થિક સદ્ધરતા નથી, આમ BPL લાભાર્થી છું, પણ હવે કાર્યક્ષેત્ર વધ્યું છે એટલે મારી સાંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આ સંસ્થાને 5 લાખ રૂપિયા આપીશ એ શબ્દ સાથે.
કોંગ્રેસના સાંસદ geniben thakor અનેક વખત પોતાના નિવેદનને લઈને ચર્ચામાં આવતા હોય છે. આવું જ ફરી એકવાર બન્યું છે. geniben thakor પોતાના જ નિવેદનના કારણે હવે ચર્ચામાં આવ્યા છે. geniben thakor જાહેર કાર્યક્રમમાં જાહેર મંચ ઉપરથી બોલે છે કે તેમની પાસે BPL card છે એટલા માટે તે ફૂલ નહીં તો ફૂલની પાંખડીનું યોગદાન કરી રહ્યા છે. શું છે સમગ્ર વાત અને geniben thakor કેમ BPL કાર્ડનો મુદ્દો ઉછાળ્યો તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. geniben thakor અનેક વખત પોતાના નિવેદનને લઈને ચર્ચામાં આવતા હોય છે. ફરી એક વખત તેઓ ચર્ચામાં આવ્યા છે, જેમાં જાહેર મંચ ઉપરથી geniben thakor કહી રહ્યા છે કે હું BPL card ધારક છું એટલા માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડીનું હું યોગદાન કરું છું, પરંતુ હવે જ્યારથી સાંસદનો મને કાર્યકાળ મળ્યો છે તે સમયથી મને અત્યારે વેતન મળી રહ્યું છે, તે માટે થઈને અત્યારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેટલું હું આ સંસ્થા માટે યોગદાન કરવા માંગુ છું. સૌથી પહેલાં તો ગેનીબેન ઠાકોરને સાંભળીએ કે ગેનીબેન ઠાકોરે BPL કાર્ડને લઈને શું કહ્યું, તેની સાથે જ પોતાના સાંસદના વેતનને લઈને પણ તેમણે શું કહ્યું તે.
ઐતિહાસિક કાર્ય એટલા માટે કે એમની જે જાહેરાત છે એ ભાવિ પેઢીનું નિર્માણ માટે 21મી સદી એ ટેકનોલોજીની સદી અને શિક્ષણ હશે તો જ તમામ પરિવારોનું ઉત્થાન થશે એવા ઉમદા વિચારોથી આજે એમણે વિવેકાનંદ જે શૈક્ષણિક સંકુલ છે એમાં 1 કરોડથી પણ વધારે દાન આપીને એક દાન આપવું, પૈસા તો ઘણા જોડે હોય પણ છૂટવા બહુ મુશ્કેલ છે. પૈસા હોયા હાટે આપી શકે વાતમાં માલ નથી, પણ આપવા માટેની જીગર જોઈએ, ભાવના જોઈએ અને ભાવિ પેઢી માટે કંઈક કરી છૂટવા માટેની એક જે તમન્ના હોવી જોઈએ, એ તમન્ના અને એનો જે ગુણ હોય એ ગુણ કઈ વેચાતો બજારમાં ના મળે, પણ એને બ્લડમાં હોય. આજે વર્ષો પહેલા માંગીલાલભાઈના ફાધરે થરાદ મુકામે કન્યા હોસ્ટેલ માટે મોટું દાન આપીને ભૂમિદાન હોય કે મોટું શૈક્ષણિક સંકુલ બને, આજે આવનાર કેટલી બધી પેઢીઓ ભણીને ત્યાં ઉજ્જવળ ભવિષ્ય બનાવ્યું અને એ જ પરિવારનો એમનો દીકરો એ શિક્ષણ માટે આવડું મોટું દાન આપે ત્યારે માંગીલાલના ફાધર જ્યાં હશે પણ આજે એમને એક એવો સંતોષ હશે આત્માને કે મારી પેઢીએ મારો દીકરો ચાલ્યો, એ વાતનું એમણે ઉદાહરણ પૂરું પાડી અને આ શૈક્ષણિક સંસ્થા માટે ખૂબ સારું દાન કર્યું છે. હું એમને શુભેચ્છાઓ પાઠવું ને એક કન્યા માટેની, દીકરીઓ માટેની વાત થઈ હોય ત્યારે વિશેષ આનંદ એક મહિલા તરીકે, દીકરી તરીકે વાતનો મને પણ એ વાતનો આનંદ એટલા માટે થાય, સર્વ સમાજની દીકરીઓ માટે આ શૈક્ષણિક સંકુલ જ્યારે બનતું હોય ને શૈક્ષણિક સંકુલનું નિર્માણ કર્યું હોય ત્યારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી. આમ તો મારે વ્યક્તિગત તો એટલું બધું આર્થિક સદ્ધરતા નથી, હું BPL લાભાર્થી છું, પણ હવે કાર્યક્ષેત્ર વધ્યું છે એટલે મારી સાંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આ સંસ્થાને 5 લાખ રૂપિયા આપીશ. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
geniben thakor અનેક વખત નિવેદન આપતા હોય છે. આ બધાની વચ્ચે તેમનું BPL કાર્ડને લઈને જે નિવેદન આપ્યું છે તે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યું છે. એક બાદ એક ગેનીબેન ઠાકોરના નવા નિવેદનો આવતા હોય છે. આ બધાની વચ્ચે વાવની અત્યારે પેટા ચૂંટણી યોજાઈ રહી છે, તેના પરિણામ સામે આવવાના છે અને આ બધાની વચ્ચે જ્યારે તેમનું BPL કાર્ડને લઈને નિવેદન આવ્યું છે તે પણ અત્યારે હાલ ચર્ચાનો વિષય બન્યો છે. એટલા માટે કારણ કે તેમણે કહ્યું કે હું સાંસદ બની તે બાદ હવે મારું વેતન આવે છે, એટલા માટે જ થઈને હું હવે યોગદાન આપી રહી છું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. અને તેની સાથે તેમણે કહ્યું કે હું BPL card ધારક છું. ત્યારે આ વિષયને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.